નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે ચોવીસ દસ બે હજાર પચીસ. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કંજરડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે રમેશભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય જે છે આ સરગવાનો પાક છે અને આ સરગવાના પાકની અંદર જે છે પહેલેથી જ આપણી પ્રોડક્ટ જે પી વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
રમેશભાઈ સવજીભાઈ મકવાણા, ગામ કંજરડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તમારું મૂળ ગામ કંજરડા છે આપણે?
આપણું મૂળ ગામ કંજરડા અને હાલ રામધરી. આપણે મારી જમીન અહીં કંજરડા છે.
બરાબર. બે જગ્યાએ તમારા બે ગામમાં જમીન આવી છે.
આ બે બે જગ્યા, બે ગામમાં મારે સરગવો છે, રામધરી છે અને કંજરડા છે.
બરાબર છે. તો રમેશભાઈ, તમારા અહીંયા કેટલા વીઘામાં સરગવો છે આપણે?
અહીંયા ચાર વીઘામાં.
બરાબર છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
પાટલું છે દસ ફૂટનું ને ઓલ છે આઠ ફૂટ.
બરાબર છે. ખેડૂત મિત્રો, દસ બાય આઠનું જે છે યોગ્ય અંતર જાળવેલું છે. હવે રમેશભાઈ, કઈ વેરાયટી છે આપણે?
આ છે પીકેમ વન.
ખેડૂત મિત્રો, ઓરિજિનલ જે આવે એ પીકેમ વન વેરાયટી છે. હવે તમે એની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
આમાં નાખેલું છે વીસ વીસ તેર.
બરાબર છે. ત્યારબાદ આપણે સોંપી દીધો હતો.
હા, સોંપી દીધો.
બરાબર છે. હવે અંદાજિત આપણે કેટલા દિવસનો સરગવો થઈ ગયો છે?
આ પાંચમા મહિનામાં સોંપેલો છે.
બરાબર છે. તો વચ્ચેના ગાળામાં રમેશભાઈ આપણે કેવી વરસાદની પરિસ્થિતિ છે?
વરસાદ બહુ હતો, શીંગું બે ગઈ હતી પણ બધું બળી ગયું અને પણ પાન ખરી ગયું.
હા
પછી પીવનના ચાર છંટકાવ માર્યા અને જામી ગયું કામ, કારણ શીંગું અત્યારે પુષ્કળ ઉતરી ગઈ છે.
હા હા બરાબર છે. કેટલા દિવસના અંતરે આપણે પીવન નાખ્યું હતું આપણે?
આપણે આઠ દિવસના અંતરે
ખેડૂત મિત્રો, આઠ દિવસના અંતરે જે છે એ પીવન જે છે રેગ્યુલર સ્પ્રે કરી દીધેલા છે. સાથે આપણે મધમાખી માટે કઈ દવાનો ઉપયોગ કરતા?
એમાં આપણે ગેટ જેટ નાખ્યું છે.
બરાબર છે. હા ખેડૂત મિત્રો, આ જે કીટ આવે એમાં જે છે ગેટ સેટ આવે છે એ અને પીવનનો જે છે રમેશભાઈ રેગ્યુલર ઉપયોગ કરેલો છે. તો હવે જે છે આપણે વરસાદ પછી આપણે જવાણ કેવું પીડ્યું છે આપણે?
જવાણ પુષ્કળ પડ્યું છે. આ વિડીયોમાં ઉમેશભાઈ બતાવે જ છે એ રીતનું જવાણ છે. બીડીથી માંડી ત્યારે દસ દિવસ પછી ઉતરે એવો માલ છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો કે જવાણ એટલે કે નવી શીંગો તો અઢળક પ્રમાણમાં જે છે બેસી ગઈ છે. સાથે ખેડૂત મિત્રો ફ્લાવરિંગ પણ એટલું લાગ્યું છે અને તંદુરસ્ત ફાલ છે એની અંદર. આપ કેમેરામાં પણ જોઈ શકો ખેડૂત મિત્રો, એટલી જે છે શીંગો લાગેલી છે. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે ભાઈ આ વાતાવરણનો પ્રભાવ છે. સો ટકા વાતાવરણનો પ્રભાવ હોય, પણ ખેડૂત મિત્રો સારી દવાનો ઉપયોગ કરશો તો તમારે પણ જે છે આવું જ જે છે એ રિઝલ્ટ અને આવું જ જે છે ફિલ્ડ તૈયાર થશે. રમેશભાઈ, તમારે સરગવાના કેટલા વર્ષનો અનુભવ છે આપણે?
મારે દસ અગિયારમું વર્ષ ચાલે.
ખેડૂત મિત્રો, સરગવાના પાક માટે એક્સપર્ટ જે છે ખેડૂત મિત્ર ગણી શકાય છે, કારણ કે જે છે ખૂબ બહોળો અનુભવ છે એમને. તમારા માર્ગદર્શન હેઠળ કેટલા સરગવાના ફિલ્ડ તમે તૈયાર કર્યા છે?
અત્યારે તો કંજડામાંથી કંજડામાં સાઠેક વીઘા જેવું મેં કરાવ્યું છે અને રામધરી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, લખતર, બહુ ઝાઝી જગ્યા, ગારિયાધાર તાલુકો, તળાજા તાલુકો, બહુ ઝાઝા વાવેતર મેં કરાવેલું છે.
હા, બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, એમના માર્ગદર્શન હેઠળ જે છે ઘણા બધા જે છે ફિલ્ડો તૈયાર કરેલા છે. ખેડૂત મિત્રો, આપને ખ્યાલ છે કે સરગવાનું જે છે આ વર્ષે જે છે જવાણ માટેની ખૂબ મોટી જે છે સમસ્યા આવેલી છે, પણ યોગ્ય સમયે જે પીવન આવી ગયો તો આપ જોઈ શકો એવું રિઝલ્ટ છે, નજરે દેખાય એવું જે છે આપણને મળી ગયેલું છે. ખેડૂત મિત્રો, આયુર્વેદમાં જે છે સરગવાનું ખૂબ મહત્ત્વ આપેલું છે, એટલે જ હાલમાં જે છે માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો ખેડૂત મિત્રો કે જે આપણે ઉપયોગી જે છે જેટલી જે જીવાતો રહે, માનો કે આ ભમરા છે, સાથે મધમાખી ખેડૂત મિત્રો ઉપર પણ દેખાય છે. એ જે છે આ ગેટ સેટથી જે છે આપણું સારામાં સારું જે છે રિઝલ્ટ મળે છે. જેટલું આ આજે આપણે મધમાખી અને આ જે બેસ છે તો એનાથી તમારે જે ખેડૂત મિત્રો એટલું જ નવું જવાણ પડશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી પીવન બાબતે શું ભલામણ છે? આપણે કેવી દવા આવે છે?
દવા બહુ સારી આવે છે અને વપરાય છે. ડુંગળી, કપાસ, લીંબુ આમાં બધા ખેડૂત વાપરે જ છે.
હા,
મારી પાસે લે છે અને પાલીતાણા આપણે શ્રીરામ એગ્રો છે.
બરાબર છે, બરાબર. ખેડૂત મિત્રો, શ્રીરામ એગ્રો જે છે પાલીતાણા, ત્યાંથી જે છે આ તમામ પ્રકારની સરગવાની દવાઓ જે છે લાવે છે અને સારામાં સારું જે છે રિઝલ્ટ પણ ખેડૂતો મેળવે છે. હવે અમારી સાથે તમારો એક પરિચય આપો, અન્ય પણ ખેડૂત મિત્રો એમને પૂછ્યો, તમારું નામ જણાવો.
ગોહિલ ખુમાનસિંહ રણજીતસિંહ, ગામ કંજાડા.
બરાબર, તમારું ગામ કયું છે? કંજરડા, બરાબર છે. તો હવે તમે જે આ રમેશભાઈના ફિલ્ડમાં આવ્યા છે, આપણને તમને કેવું લાગે છે રિઝલ્ટ પી વનનું?
હું રમેશભાઈ પાસે સલાહ લેવા જ આવ્યો છું. મારા દસ વીઘાનો હરગવો છે,
હા, બરાબર છે, બરાબર છે. તો
એટલે એ દવાનો એ સલાહ લેવા જ આવ્યો છું.
બરાબર, સો ટકા. ખેડૂત મિત્રો, બાજુમાં જે છે એમનું ફિલ્ડ છે, જે સારું જે આપ રિઝલ્ટ મળ્યું એટલે એ જે છે રમેશભાઈને માર્ગદર્શન મેળવવા માટે અને સાથે પીવન દવા લેવા માટે જે આજે આવ્યા છે. તો તમારે જે છે શીંગું કેવી લાગેલી છે એમાં?
ચીંગુ ફાલ તો સારો છે એમ, સારો છે, બેઠક તો સારી છે.
ફાલ સારો છે. શીંગુનું બેઠક કેવી છે એમાં આપણે? બરાબર છે. ખેડૂત મિત્રો, જે છે સારું રિઝલ્ટ મળ્યું એના અનુસંધાને ભાઈ આજે જે ખરીદવા માટે આજે આવ્યા છે. જો ખેડૂત મિત્રો, આવું જે છે પીવન દવાથી જે છે જબરજસ્ત છે રિઝલ્ટ મળેલું છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો જો ખેડૂત મિત્રો કે મધમાખી જે છે, આવો ઉમેશભાઈ બતાવો મધમાખી આપણા ખેડૂત મિત્રોને. જો ખેડૂત મિત્રો, દરેક છોડમાં જે છે સારામાં સારી જે છે શીંગું તો લાગી છે, પણ જે છે ખેડૂત મિત્રો ક્વોલિટીવાળી જે છે શીંગું આખી તૈયાર થઈ અને મધમાખી જે છે ઘણી જગ્યાએ દેખાય છે. આવો આગળ બતાવો ખેડૂત મિત્રોને. જો ખેડૂત મિત્રો, આવું જે છે દરેક છોડમાં જે છે જવાણ પડેલું છે, જોઈ શકો ખેડૂત મિત્રો. આ જે છે આપણે પીવણ દવાનું જે છે જબરજસ્ત છે રિઝલ્ટ જે છે રમેશભાઈના ફિલ્ડમાં મળ્યું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, પીવન દવાની અંદર જે છે છોડને સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત હોય એ સંપૂર્ણ પોષક તત્વો જે છે એ પીવન દવાની અંદર આવી જાય એવી એક મિક્સ માઇક્રોન્યુટ્રન આધારિત નેનો ટેકનોલોજી નેનો ટેકનોલોજી આધારિત એક આ પ્રોડક્ટ છે. ખેડૂત મિત્રો, માર્કેટમાં એની ખૂબ ડિમાન્ડ છે. ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેકનું આવે છે, એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. ખેડૂત મિત્રો, જવાણ તો છે, સાથે જે છે જો ખેડૂત મિત્રો આ ગેટ સેટથી જે છે મધમાખી પણ પુષ્કળ પ્રમાણમાં જે છે આ ફિલ્ડમાં દેખાય છે. જવાણ તો છે, સાથે ખેડૂત મિત્રો નવું ફ્લાવરિંગ એટલું છે અને સાથે જે છે ખેડૂત મિત્રો નવી શીંગોનું બંધારણ પણ એટલું જે છે પીવણ દવાથી તૈયાર થયેલું છે.
બીજો ખાસ ખેડૂત મિત્રો, ઓલ ગુજરાતમાં આપણે કુરિયર સર્વિસથી પણ જે મોકલીએ છીએ, તો નીચે અમારો જે છે ખેડૂત મિત્રો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન દવા મંગાવી હોય અથવા તો માહિતી મેળવવી તો એ નંબર ઉપર તમે ચોક્કસ સંપર્ક કરજો. બીજો ખાસ ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય કે નવી સિંગ જે છે એ અમારે જે છે લાલ જે છે એ બતાય છે, પણ ખેડૂત મિત્રો આગળ જતા જે છે એમાં સુધારો થઈ જાય છે. થઈ જશે ને રમેશભાઈ?
સુધારો થઈ જાય છે. પીવન મારો એટલે લીલી બની જાય છે અને સાફ પાવડર નાખી દો એટલે ફૂગનાશક વયું જાય છે.
બરાબર છે. હા, બરાબર છે. ખેડૂત મિત્રો, સાથે જે છે સાફ પાવડર જે છે એનો ઉપયોગ કરવો, જેથી જે છે ફૂગ ઉપર જે છે આપણે નિયંત્રણ મેળવી શકશો. જો ખેડૂત મિત્રો, આ જે છે પી વન પ્રોડક્ટનું આપણે જે છે રિઝલ્ટ, એક છોડમાં ખેડૂત મિત્રો સિંગ લાવી લાગી એવું નથી, દરેક છોડમાં જે છે ખેડૂત મિત્રો આટલી જ સિંગ જે છે લાગી છે. કા જે આ જે છે રમેશભાઈ, બજાર ભાવ કેવા છે આપણે?
બજાર ભાવ તો પોણી બસો બસો રૂપિયા છે.
બરાબર છે. તો તમને કેવો અંદાજ લાગે, કેવું ઉત્પાદન મળે એવું લાગે?
ઓણ સરગવાના ભાવ સારા રહેશે અને દવા છાંટવા મળો. મારું કહેવું એમ છે ખેડૂત ભાઈઓને, તમે દવાથી મુજાવમાં દવા છાંટો, રૂપિયા ઓણ બને એવું છે.
હા, બરાબર છે ખેડૂત મિત્રો, કારણ કે જે છે આપણને ખ્યાલ છે કે હાલમાં જે છે સરગવાના જે છે ખૂબ જે છે બજાર ભાવ ખેડૂત મિત્રોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.